Hello friend, good morning. સવારના 9 વાગ્યા નહીં હોય છે, 15 મિનિટની વાર છે, એટલે આજ વહેલા જાગેલા છીએ ભાઈ, બરાબર છે. હાલો હાલો, વિડીયોમાં બની રહો. મિસ્ટો ને એના મમ્મી બે 7:30ના વાગી ગયા નીચે, બરાબર. નીચે જવી, શિરવી કરવી, ત્યાં પહોંચ્યું છે કામકાજ, બરાબર. બન્યા રહ્યો વિડીયોમાં. સૂરજ દાદા તમને દેખાતા હશે. હાલો હાલો, હવે બે ઋતુ થઈ ગઈ છે, ઉનાળો અને શિયાળો. રાતે થોડીક ઠંડી પડે અને દિવસે તડકો પડે, બરોબર. એ મિહાન, હું કલચો હે, હજી બ્રશ કરવાની છે બાકી કે થઈ ગઈ છે બટા? એવું જ છે, એવું જ છે. એ લે, અરે બાપુ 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 બાપુ.
અત્યારે.
હા, ચાલો મિત્રો, તમારા દાદાનો દીકરો છે, આવ્યો છે જોઈએ મારો ભાઈ. અને ચિરાવાનું ક્યાં પહોંચેલું છે? સણ્યા. This is સણ્યા. તાકાત બહુ આવે છે પણ મને ભાવે નહીં. ઓકે, હારો હાલો. હા ભાઈને તો વિડીયોમાં મિષ્ટુબેનને હોરાવ્યું છે. મિષ્ટુબેનને હોરાવીને બા હિસકા નાખે છે, બરોબર. હારો હાલો, બને રહ્યો, સિરાવી કરીને મળીએ. ઓકે, ચાલો મિત્રો, સિરાવી લીધું છે, પણ અહીંયા હવે પાણીપુરી ચાલુ થઈ છે. તો હંતાડેલી રહે એના હાથમાં તમે જોઈ શકો છો, બરોબર છે. પાણીપુરી હાલે જ છે. તો અહીં થેલી ભરી.
હવે થેલીમાં શાક
સવાર સવારમાં પાણીપુરી ઉપર હો ભાઈ, લેડીઝ કીધું એટલે પૂરું થઈ ગયું.
એમાંય પાણીપુરી.
પાણીપુરી એટલે પૂરું થઈ ગયું, એમાં કંઈ ઘટે નહીં. હારો હાલો મિત્રો, આવું છે બધું. હાલો. ચાલો મિત્રો, તો હું ને મિષ્ટુ ને મમ્મી ત્રણે જઈએ છીએ વાડીએ. મિષ્ટુ બેન જઈએ અત્યારે, બરોબર. બા આવે જ છે. પછી વાડીએ આમ તો આંટો મારવા જવું છે, જમવા ટાણું થાય ને ત્યાં વહી આવવું છે, બરોબર છે. તો બનાવી દો વિડીયોમાં, વાડીએ લઈ જાઓ તમને આંટો મારવા માટે. ચાલો મિત્રો, પહોંચી ગયા. મિષ્ટુબેન તો સાલો કરી હુઈ ગયા હતા. હજી ઊંઘ લઈને મારી દીકરી જાગી છે, ક્યાં પછી હુઈ ગઈ હતી, બરાબર છે. અમથા આજ તો અમસ્તા આંટો મારવા આવ્યા છીએ, બરોબર. ઝટકો ચાલુ છે, ધ્યાન રાખવું પડશે મિષ્ટુ બેટા. ભાઈ લીંબુ ઉતારે છે. ઓકે, હાલો હાલો, પહોંચી ગયા છીએ. તો ગાડી પડી એની. બનેરો વિડીયોમાં. જો લીંબુ કેટલા પીડ્યા હેઠે તમે જોઈ શકો છો, ઢગલા બંધ પીડ્યા છે. હારો હાલો, બન્યા રહ્યો. કામ ઇષ્ટ મૂડમાં આવી જજી. જમવા જવાનું છે, એ ટાણે પાછું નીકળી જવાનું છે, બરોબર.
બોલી હો, મેં કીધું બોલતી કેમ નથી, પણ બોલી માં દીકરી. હા, આ બાવ છે અમારા ભાગ્યાનું. કાં આ ઓલું મીઠું દાંત કાઢ. લે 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 લે, બોલાવે છે તમને તો. આમ લીંબુ ઉતારે છે. બા હાલ્યા આવે છે, હવે ક્યાં પૂજા હોય ખબર જ નહીં. હવે આવે તે હાસા. અને આંબામાં કાંઈ અમારે મેળ બેહતો જ નથી. અવડા ને અવડા મને સાંભળે ચારના છે 1.5-2 વર્ષ. બરાબર છે. અહીં નવો કોળ આવ્યો છે. બાજો આવી ગયા, લ્યો. આવો આવો. રાજીના રેટ થઈ ગયા.
જો ભાઈ, જો તું હારે આવ્યો. ઈએ સૈયા રાખ, સૈયા રાખ, હાલો સૈયા, હાલો સૈયા.
હાલો.
આ પાછો અત્યારે બંદર પાકી ગયું.
ઘરે જવાનું બેટા. ગલે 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 ગલે.
હે? નો રે.
શું કરે છો?
પાકલ છે ને પછી શું કરો? 30, 35, 40 છે ને, પસા થઈ જાય તો સારું પડે. 1000 રૂપિયા માણસ રહી જાય તો માથા ન પડે. આમ થાય જે હવ નો કાંઈ બહુ વાંધો આવે. એટલે આવે જ તે ને.
હાલો.
માણસ ઉપર ના તોય જાય આપણે.
હાલો ગલે, હાલો ગલે, હાલો.
પસા હોય તો મણના સીધા 1000 રૂપિયા આવે.
હાલો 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 હાલો. હવે ફાઇનલી આપણે ઘરે જવાનું છે. ચાલો, બરાબર, ફટાફટ નીકળીએ. જમવા જવાનું. 11:15 અહીંયા થઈ ગયા છે. 11:30, 11:45 તો જમવા બેસે છે. બરોબર, તો એ ટાણા અહીંયા પગી જાય. બરોબર, બનાવી રહ્યો. હાલો, હવે નીકળીએ. ઓકે, ચાલો મિત્રો, તો પહોંચી ગયા છીએ. મિષ્ટુ ને બા બે ઉતરી ગયા અને હું જમી આવું, બરોબર? પછી આપણે મળીએ. ઓકે, આવજો મિષ્ટુ, આવજો, ટાટા. કોઈ જાઓ કડી હવે. હા ભાઈ, જમવા આવ્યા છે, પણ એમ કે સાંડલો નહીં લખાવવાનો એમ કે છો.
કોને? મેં થોડી એવું કઈ કીધું?
હવે આવી ગયો, હવે લેજો.
હા, એવું મને
આવી ગયો. મને સાંડલાની ના પાડી છે કે તમે ન લખાવતા, હું નહીં લખાવું.
મારો જ લખાઈ ગયો. પેલા લખાવી
નામ છે નામ છે પાથુભા.
હા, બરોબર.
મિત્રો, જમી કરવીને આવતા રહ્યા છીએ. વાગવા આવ્યા કેટલા તુલસી? 2 વાગવા આવી ગયા છે. અરે અરે, મારો દીકરો, મારો દીકરો ભટકાણો, મારો દીકરો ભટકાણો, ભટકાણો. નો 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 નો, મારો દીકરો, મારો દીકરો, નો નો નો.
પટકાણી.
મારો દીકરો હળવે એક જરા ભટકાય મારો. નો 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 નો, મીઠું મીઠું મીઠું, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. મને ખબર નહીં, હું માથા લઈને આવતો હતો ત્યારે અડી ગઈ ઉપર. જો અહીંયા અહીંયા અડી ગઈ. હવે ત્યારે અડી, વાંધો નહીં, પણ એવું ધ્યાન રાખવું પડે યાર. સોરી મિસ્ટુ બેન. હાલો હાલો,
હાલો હાલા કરાઈ દો, હાલો હા.
ટકો રંગાઈ ગયું મારો દીકરાનો, ટકો રંગાઈ ગયો મારો દીકરો. હાલો હાલો મિત્રો, મળીએ. ઓકે, ચાલો મિત્રો, તો જમી કરીને આવી ગયો, તમને અપડેટ આપી દીધેલા જ છે. અને મિષ્ટુ બેન સુઈ ગયા હતા અને વગાડ્યું તો બિચારીને મેં અહીંયા ટકો જોરી અહીં જોરી અહીં પડી.
હાલ્યા કરે કાંઈ એવું બટા વાગ્યા કરે કે.
થોડુંક લાલ થઈ ગયું. હું વળી માથે ચડાવવાનો દીકરો થયો, પણ વાંધો નહીં.
ના ભાઈ, કરે કે પપ્પાને.
હવે જવાનું તુલસીના નિકિતાબેનના ગામમાં, તો હું મૂકતા આવું અને પછી આપણે મળીએ. ઓકે.
ઓકે.
હે, હું કે?
દીદીને ફોન નાખી દેજો હોય એમ બોલ.
ઠીક, એને ઇન્જેક્શન દેવરાઈ દઉં?
હા.
તારે નથી દેવરાવું? હાલ ને.
બોલ તો ખરા.
હાલ હાલ, ઇન્જેક્શન દેવરાવ, તારે નથી આવું?
તો કે એક જા હોય નાખીને આવે પછી કહેજો હો.
હે?
હા, એ કે એ શૈલા મામા, એ કે દીદીને ફોન નખાઈ દેજો. હોય નાખો કે.
એમાં એવું છે કે એને ઈ હાટું ભૂલવાડ્યો કે ઇન્જેક્શન દેવરાવાનું છે, બરોબર? એટલે હવે એમ કહે છે કે આ દીદીને તમે લઈ જાઓ છો તો એને હવે તમે હોય ઘુસાડી દેજો એમ, બરાબર છે? સારું હાલો, હવે નીકળીએ ફાઇનલ અને મૂકીએ. ખરીદી કેટલે બે દિવસ કેસ જાવું જાવું. હલો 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 hello hello hello, અમદાવાદી અમારે ધૂળ ધાણી થઈ ગયેલા છે. ચાલો મિત્રો, આ બધા આવી ગયા છે, તુલસી ને નિકિતાબેન બધાને લઈ આવ્યો છું. સારું હાલો, હવે પછી મળીએ. ઓકે, સારું. ચાલો મિત્રો, દીવાબત્તી કરવા માટે જવાનું છે, પણ મિષ્ટુએ ખાઈ લીધેલું છે. એના મમ્મીને એ પણ ખાવા બેસી ગયેલા છે. બાઈએ જમી લીધું છે અને મિષ્ટુ તો આખો દિવસ ખા ખા જ કરતી હોય છે અને હમણાં એના બહુ વજન વધતા જાય છે.
વાત પૂછોમાં એવા
અને આજ તો મને બહુ દુઃખ થયું, બહુ દુઃખ થયું, બહુ દુઃખ થયું કે મારી દીકરી મારા ખંભા ઉપર બેઠી હતી ને વાગ્યું, મારા દીકરાને વાગ્યું.
મારમાં મારમાં જોને ટકો.
બરોબર છે, ટકો થોડો પહોંચી ગયો છે, બટ હવે થાય ક્યારેક ભૂલથી થઈ જાય, બરોબર. સારું હાલો મિત્રો, આજનો વિડીયો આપણે હવે હકેલશું. તુલસીને લોકો ગામમાં ગયા હતા, પછી આવી ગયા હતા અને મિષ્ટુબેનનો ટકો ભટકાણો ને કા મિષ્ટુ અને વાડીએ બી એમ તો ગયા હતા નહીં, હું ને બા બે, બરોબર છે. સારું હાલો મિત્રો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનો અને યુટ્યુબમાં જોતા હોય તો
સબસ્ક્રાઇબ કરી દેજો. હું ઘડી કન્ફ્યુઝ થઈ ગઈ.
Thank you for watching.
મને કહેશે કે
બાય. માલો દીકલો, ટાટા.